એટલે પણ કા ખાતો ખાતો આવે તું?
એટલે કાંઈ નથી આવતો.
તે હમણે ત્યાં તો કે હું બીતો નથી, હું ભૂત હતો. આ મારા ઢીસણ માથે મને ગાયટા મારા તું અકળાઈ દઈશ. થોડો છેટો બેસ, છેટો બેસ.
એટલે પણ એવું નથી બાઘા ડોહા, આ મારે એવું હતું કે બે પાણી બેહીને તો બે ને વાતો એ થાય, બાકી હું બીવું નહીં હોય જરાય.
હવે લુખડી આમ થોડોક આખો બેહીને વાતું થાય, બધું થાય.
એટલે પણ બાઘડિયા આમ તું હું જરાય ન બીવું, આમ તો બીક તો મને જરાય ન લાગે, મૂંઝાવાનું નહીં, હું બીવું જ નહીં.
એટલે તું થોડોક છેટો બેહીને વાત કરીને અહીંયા વાતો કાંઈ નહીં આવે તો તારે.
એટલે પણ આ પાણી બેઠા હોય ને તો આપણે બે કાંઈક રમત રમી, હું એ હાટું આવું તા મને બીવાની વાત કરે. હે એટલે હું બીવું ન બીવું?
એમને તો આપણે શું રમત રમશું?
અરે રમત રમી ભલા માણા.
એટલે તારે રમવું જ છે ને તો.
હા હા, હું બીવું નહીં તમ તારે.
આ પર તે તું ન બીતો હોય ને તો હાલ એક રમત રમીએ. બીજું શું, મારા બકસમાં એક આવી હુજી.
હા તો બોલ બોલ બાગડિયા, તમ તારે ચિંતા કરતો ન. આમ તો આ લુખડિયો જરાય ન બીવે.
આ કિલો રહ્યો ને એ ઓલા ત્રણ રસ્તે તું જઈને મારીએ ને તો મારે તને 100 રૂપિયા આપવાના તમ તાર જા.
<laughs> હવે ત્રણ રસ્તે, આ ત્રણ રસ્તે કિલો મારી આવું.
હા તો જાન મારીએ ને તો હો હું તને દઈશ, નકર હું તારી પાસે લઈશ હો.
એટલે તું વાત કરીમાં હું હો આમ તો આ કિલો તો હું ઝપ દઈને મારી આવું.
એટલે હથોડો તો છે નહીં,
એટલે બાગડિયા મારે હથોડાની જરૂર ન પડે.
નો પડે પાડેથી.
હા હું પાણીથી મારી આવું. હા અને આમ તો હારી જશો.
હા તો જા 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 તું તાર. પણ હારી જાઉં તો હું 100 રૂપિયા આપીશ તું તારે.
હવે ભલા માણા આ ત્રણ રસ્તે શું ક્યાં તો મણિયા મારી આવું, મારી આવું. હે
અરે માણી એમને તારી રસ્તે મારતો હોય ને જાન તમ તારે તું કેવું છે માર્યા જા.
અરે મણિયામથી મારી આવું, હું કાંઈ આમ થોડો બીવું હું ભલા માણા.
ના ના ત્રણ રસ્તે જા. હા જા, ત્રણ રસ્તે મારતો હોય ને તો.
અને હજી કહું છું માની જાઓ.
અરે પણ તું મારતો ને જા ને જા.
ના હજી કહું બે દઉં હેઠો હારી જઈશ તું.
ના ના જા જા ને. હા તો જા તો તાર જા જા.
એટલે હજી તને બાગડિયા હું સમજાવું, હું બીતો નથી હોય જરાય, મને બીક ન લાગે.
પણ મારે હું તારે 100 રૂપિયા આપી દઈશ તું તાર જાન, તું મારી ને ખીલો જા ને.
એટલે પણ હારી જઈશ હો, હું મણિયા મારી આવું.
એટલે પણ ભલે ના જા તું માણી એમને ઓલા ત્રણ રસ્તા રે ને મારતો જા ને.
એટલે મારી આવી છું હું, પણ એટલે હજી આમ તો હું હે ને હજી તને સમજાવું હું, અને હજી મારી આવી છું હું.
ભલે જા ને. એટલે પણ જા ને એટલે લુખડિયા જા ને, જાને મારતો જા ને. કેટલે દાડ કેવું મારે જા ને.
એટલે ચિંતા કરીમાં જઉં છું કાંઈ તું મને હા ઓલો માણસ.
હા હા જા જા તું તાર જા.
એટલે પણ આમ તો હજી કહું છું હારી જઈશ 100 રૂપિયા.
અરે પણ 100 રૂપિયા ભલે મારતો, અરે ન મારતો હું હો લઈશ આમાં.
અરે જાશે તારા 100 રૂપિયા, કાંઈ વાંધો નહીં, જઉં છું.
અરે કાંઈ વાંધો તું તાર જા જા જા.
આ બે છે આમ તો હમણાં આ ખીલાને તો પાણીથી ધબેડીને આવું, કાંઈ વાંધો નહીં, જાઉં છું.
હા હા હાલ બેઠો. અરે જા જા જા, તારી રસ્તે જઈને મારતો જા, કાંઈ જા.
એટલે આ બાઘા હારે મેં વટતો કરી નાખ્યો છે અને આ ખીલો મારવાનું કીધું છે. આ 100 રૂપિયાના ઓલામાં તો મારો જીવ જાય નહીં તો સારું, હવા તો કરી નાખી છે. લાય લાય હરવો હરવો હાલ્યો જઉં અને ગાયો ઘા મારીને વ્યુ આવું. બીક લાગે હે અને આમે 100 રૂપિયા હાટું મારો જીવ કાઢશે આ બાઘો ડોહો. વટમાન વટમાન.
હા, બાઘડિયો કહેતો તા સાર રસ્તા તો આવી ગયા. લાય અહીંયા ઘાયો ઘા હે ને ખીલો મારી દઉં અને પછી હે ને વિયો જાઉં અને 100 રૂપિયા જીતી લઉં. ભાઈ ઘાયો ઘા અહીંયા મારી દઉં, કાંઈ છે નહીં ને, આવતું નથી ને.
શું થયું? શું થયું? શું થયું? અલ્યા અરે કાંઈ ભૂત નથી, ભૂત ભૂત ક્યાં છે?
અરે ભૂતે મારો પગ પકડી રાખ્યો છે.
અરે પણ ભૂતે નથી પકડી રાખ્યો, તું જોતો ખરો ખીલો મારી દીધો તે, તારા પગે ખીલો મારી દીધો, કાંઈ ભૂત ભૂત નથી. કાટ કાટ ખીલો કાટ, ખીલો કાટ. આમ જો આ ખીલો મારી દીધો છે. અરે ક્યાં ભૂત? કાંઈ નથી ભૂત ભૂત ક્યાંય. સાનો રે, સાનો રે, હવે નથી કાંઈ. જો હું આયા સૌ હવે સાની માની નો રે. તું હવા તો એમ કરતો તો કાંઈ ન હોય ભૂત ને કાંઈ ન હોય. લાવ હું ખીલો મારી આવું. હારી ગયો ને 100 રૂપિયા, લાવ 100 રૂપિયા.
100 રૂપિયા તો હું દઈ દઈશ, પણ મેં ભૂત પાડ્યું 100 રૂપિયામાં મારો જીવ લઈ લે.
હવે સાનો માનો રે, આમ હાલ, ભૂત ભૂત કાંઈ ન હોય. હાલ આમ હાલ, આગળ વેતો થા, હું ભાઈ હાલ્યો આવું છું. હાલ.
હે સરપંચ, અમારા બાપા કઈક ભૂતનું કઈક કહેતા તે સાચું છે કે ખોટું છે?
હા, એટલે એવું કાંઈ ન હોય, હું સૌ શું ઉપાધિ તમારે?
તો સરપંચ તમે ભાઈ મોર ભાગી જાઓ પછી.
એ કાંઈ મૂંઝાવાનું જ ન હોય, હું હોય ને હું હારે સૌને શું પછી તમારે વાંધો?
તમે મોર ભાગી જાઓ.
અને બીવાનું તો હોય જ નહીં એમાં.
અને તું તાર સરપંચ ની વાત ન કરતો હો. સરપંચ જીવતા.
હા બેજા, બેજા ટેકરી બેજા. હા, ભૂત ભૂત કરીને તો ત્યાં તો ઘાણી કરી નાખી.
શું ઘાણી કરી નાખી? ભૂત મેં ભાર્યું, શું ભૂત ભૂત કરે વાતું કરે તે. લઈ લીજે તારા 100 રૂપિયા. અને બહુ મળદ હોય તો હાલ હું એક શરત લગાડું. લે લે જઈ શકીશ તું
અરે કે ને?
તો શરત આપણે બેને બાએ બાએ ની
હા તે કાંઈ વાંધો નહીં, તમ તાર હાલ હાલ.
બાએ બાએ ની શરત. ઓલા ઝાડવે મારો ઠેલો પીડ્યો છે ને, એ ઠેલો લઈ આય ને અહીંયા, એટલે બાએ દઉં અને નો લાય ને તો બાએ હું લઈશ તાર પાસેથી.
હા હા તે કાંઈ વાંધો નહીં, તમ તાર હાલ, હું ઠેલો લઈ આવું તમ તારે.
હા તે જા, ભારે મળદ થઈ ગયો, હમણાં ખબર પડશે.
હા અરે લઈ આવું ઠેલો. ઠેલો એટલે શું?
2 રૂપિયા તૈયાર જ છે તમ તાર, પૈસા મારી પાસે છે, પૈસા છે તમ તાર, મુંજાતો નહીં.
આ બાકડીઓ થોડો કાંઈ બાકડીઓ બીવે છે. અરે કાંઈ વાંધો નહીં, તમ તાર હાલ.
હાલ જા, ઠેલો લઈને આય.
હા તે કાંઈ વાંધો નહીં, ઠેલો લઈને આવું. હમણાં તારો ઠેલો તો આમ લઈને આવું.
હા તે જા.
બાકડીઓ કાંઈ મારો હે જો,
હા એ હમણાં ખબર પડશે.
હમણાં શું ખબર પડે?
હા એમ
તારે કોઈ થોડોક પાદણિયા છે.
હમણાં ખબર પડશે.
હે હે કરવા મીડ્યો.
હવા કરતો ગયો હે, પણ એને ખબર નથી ભૂત તો મેં ભાર્યું છે. અને કાંઈ ભૂત નથી ભાર્યું એવું થોડું. એટલે ભાર્યું કે નહીં મેં ભૂત? દર્શક મિત્રો, ભાર્યું કે ન ભાર્યું? એ હમણાં આવે ને એટલે એના સોયણા સામે જ નજર રાખવી છે, પલ્લી ગયેલો હે કે નહીં એ હમણાં ખબર પડશે. બહે લેવા ગયો હે ને બહે પાછા લઈને હોય જીતી લઉં, હમણાં ખબર પડશે. જોવો આવવા ગયો એ.
એટલે આ ઓલો લુખડિયો કહેતા ધીનો ઠેલો પડ્યો, લા લઈ લઉં, લાય ને. આ રહ્યો ઠેલો, લે. આ એટલે માજુ આ તો મગજમાં બેહી ગયું છે ભૂતનું તો. એટલે આ તો માજો વેમ લાગે છે હો. ઠેલો આ રહ્યો, લાય લઈ લો લાય. આ તો બધા ખોટા વેમ છે. આ હે ઉપાડવા દે ઠેલો. આ 2 રૂપિયા તો મળી જશે. આજ તો હું જીતી ગયો લે. એટલે આ મજા આ વજન કેવું કેમ લાગે છે? આ કોક ખેંચતો હોય ને એવું લાગે છે.
જો બાઘડીયો ઠેલો લેવા ગયો હે ને. કાંઈ લે
કા મારે હમતા કે
ઠેલો મારો છે ગયો?
ઠેલો?
હા
એટલે પણ કા પોતે હમતા કે તો?
પલ્લી નથી ગઈ ને ઈ જો કા તો કા મોટી મોટી હવા કરતો તો તે શું થયું?
અરે ના, કાંઈ પલ્લું બલ્લું નથી.
કાંઈ થયું? કા ઠેલો તો લાવ્યો નહીં,
અરે એ ઠેલાની વાત જવા દે ને, હવે ઠેલો ઠેલો કરે છે. હાલે 2 રૂપિયા તારા, હાલ તારે જોતા હોય 2 રૂપિયા.
હારી ગયો ને.
એટલે હાર્યો નથી પણ હવે જવા દે ને બધું હવે. લે એટલે હવાની વાત નથી, એ બધું તું જવા દે ઠેલા બેલા.
<laughs> હવા કરતો તો ભાઈ. હવે મોટી રાખમાં હું તારા ધોતિયા સામું જોઉં છું ને, મને બધી ખબર પડી છે. ઓલું ભૂતે તારી હવા કાઢ નાખી છે.
એટલે પણ ભૂત હતું ભાગી નહીં આવે પછી શું કરું તો?
કા આય તો <laughs> હું તારો ઠેલો લઈ આવું. કા હવે હેને ભૂત ભૂત ની હવા કરતો ને કોઈ કરતો નહીં મારા પાસે.
હા એટલે એ હવા કરવાનું એવું ન હોય, પણ આ તો પછી એને થોડુંક ભાર્યું એટલે હું થોડોક વ્યાયો ઉતારા પગે, ઉતાવળા પગે થોડોક વ્યાયો, સમજો?
મને કહેતો ખીલો મારી દીધો.
એટલે
એટલે કા સરપંચ તમને ગામમાં મોકલ્યા હતા ને આ પાછા કા આયા?
ઘેરે
પાછા વી આયા અમે તો.
કાંઈ લે
બાપા ભૂત થયું તું, આવ્યું તું, માન માન ભાગ્યા.
હવે ભૂત ભૂત કાંઈ ન હોય. શું ભૂત ભૂત સોચ્યા છો? અને સરપંચ તમે આવડા મોટા હતા ને આ છોકરાને બીવરાવો છો.
પણ બાબાટી બોલાય આયા, હું હતું આવ્યો ને.
અને શું તમે સરપંચ ઉઠીને ધોળીને વી આયા? છે છે ભૂત? હવે મેં કીધું તું કે તો મેં ભૂત બન્યો તો, અને ખોટા તમે બીવરાઈને આને લઈને વી આયા.
અરે કાંઈ નહીં, અમે ત્રણે હાલ્યા આવતા હતા ને, વાંહે મળી ગયું હાથ ફેરવા ગમકારી બોલાય વી આયા.
હવે શું તું આમ ગાદરા મારે નકરી હવા ઠોક ઠોક કરે? આપણી હવા કાઢ નાખી તને નથી ખબર?
હે આમને ભેગું થઈ ગયેલું તો.
એટલે આ બાપા હવે ભેંસને સાનો માનો છોકરા હોય ને આવી વાતો કરે કાંઈ.
અરે અમારી હવા કાઢ નાખી ભૂતે તો. પણ વાત જ કરે તું છોકરાને તું હવા કરતો હોય પાછો ભૂત ભારી જતો હોય.
અરે અમને તો સુથી નાખ્યા સારું કે ડમરી ઉડાડ નાખી એટલામાં તો.
એટલે સરપંચ હેઠા બેવો ને, હેઠા બેવો ને.
હા બે તો હું થાય તો હવે ધોડી ધોડી.
આમ તો સરપંચ આ લુખડિયો રહ્યો ને એમ તેમ તો હવા કરે. આ અમારે બે ની હવા ભૂતે કાઢ નાખી.
એટલે એવું છે કે અમને માનવા નથી દેતા તમે.
હા બે ની કાઢ નાખી.
એટલે મેં તો મોલી વખત ખોટી ખોટી ઓલી કરી હતી, આ તો હાસુકું ભટકી ગયું કાકા.
હા એ તો વાત છે.
અને આમાં મને થોડી ખબર હોય. અને હાલો વાતું નથી કરવી, જો આવી ગયું ને અહીંયા બધાની હવા કાઢ નાખશે બારી.
હા હાલો છોકરાને બધાને ઘીરે લઈને
આયા
તો અંધારામાં મારા અમને ભૂલ.
વ્યાજે.
અને હવે રાતે વાડીએ ન જતા કોઈ.
જ્યાં જવું નથી.
અરે જાવ હવે વાડીએ બાડીએ જ્યાં જવાનું થતું નથી.
હવે શાય ન જાવ, ગોદડા ઓઢી હુવાવાળી કરે.
હાલે હાલ બગાડો હાલ.
હાલો હાલ.